શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું મારા એક નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણો બીજો દિવસ છે ભાઈ હુંડી વાઢવાનું. ભાઈ, આટલું વાઢ્યું છે આજે તો, આપ જોઈ શકો છો આટલું વાઢ્યું છે. અને હું ભાડા લઈ જાઉં છું અને મારી ઘરવાળી છે વાઢે, તમે જોઈ શકો છો. અને આ રોહિત ભાઈ આવી ગયા ભાઈ, આ રોહિત નામ છે આનું, આવી ગયો ભાઈ. લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, કહી દો. ચલો
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, નીચે બટન દબાવો.
લાઈક કરજો, બધા સબસ્ક્રાઈબ કરજો. અને આ બાજુ બોકડા બાંધેલા.
આ બોકરા બાંધી છે, આ બકરા બકરી સબ છે.
તો મિત્રો, વીડિયો બનાવી રહેજો. તો મિત્રો, આપણે આખા દિવસના આટલા ભરા નાખ્યા છે ભાઈ. જો હુંડિયાના આટલા ભરા નાખ્યા છે મેં. અને પેલી મારી ઘરવાળી છે તો વાઢે છે, તમને ખબર હશે. તો એ પાછો હું જઉં છું લેવા. મિત્રો, અમારે એક બંકો આવે છે ભાઈ, ભણીને ભણી ગણી આવે છે. જુઓ તમે આ,
हाँ हाँ में बता बता रहे।
હા જો રાઈડર છે ભાઈ, એક નંબરનો હતો પાછો. એ ભણવા ગયો હતો ને તો હવે રજા પડી છે ને તો આવે. તો મિત્રો, અત્યારે ભાઈ છ વાગી રહ્યા અને અંધારું પડવા લાગ્યું એટલે મારે કામ બહુ પડ્યું છે. તો મળશું કાલના વિડીયોમાં. આટલે જ વીડિયો ખતમ કરીએ. તો કેવો લાગ્યો વીડિયો? સારો લાગ્યો તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.